તો ડાકોર મંદિર દેવ દિવાળીના દિવસે મોટી સંખ્યામાં દૂર દૂરથી ભક્તો ઠાકોરજીના દર્શન માટે આવ્યા હતા. ગઈકાલે ઠાકોરજીના મંદિરે આરતી થયા પછી કેટલાક ભક્તોને વીઆઈપી દર્શન કરાવવામાં આવ્યાના સમાચારો વહેતા થયા હતા. ત્યાર પછી હવે ફરી મંગળા આરતી દરમિયાન સેવકો દ્વારા ભક્તો પર લાઠી વરસાવવાનો મામલો સામે આવતા હંગામો મચ્યો છે. જોકે મંદિરના મેનેજરે આ ઘટનાને નકારી છે. મંદિર મેનેજરનું કહેવું છે કે કોઈ પણ યાત્રિકને લાઠી વાગી નથી અને લાઠી માત્ર ધક્કા મૂકીને અટકાવવા માટે જ પ્રતિકાત્મક રીતે દર્શાવવામાં આવી હતી. સેવકે પણ સ્પષ્ટતા કરી છે કે કોઈને લાઠી મારવામાં આવી નથી. જ્યારે બીજી બાજુ યાત્રિકોએ મંદિર સત્તાવાળાઓને ચેતવણી આપતા દર્શન માટે વધુ સુવ્યવસ્થિત વ્યવસ્થા કરવાની માંગ કરી છે.
આજ રોજ સવારના મંગળા આરતી સમયે જ્યારે મંગળા આરતીના દર્શન ખુલે ત્યારે વૈષ્ણવ ભક્તોનો સમુદાય જે મુખ્ય દરવાજેથી દોડીને આવતા હોય છે અને જે આકસ્મિક ઈજા ન પહોંચે તે માટે કોઈ પણ પ્રકારની લાઠી ઉગમવામાં આવેલી નથી. તેની સાથે અમે હાજર હતા, બધા જ પોલીસ મિત્રો પણ હાજર હતા. આ બનાવની ઘટના કોઈ બની નથી અને તદ્દન ખોટી છે. વિડીયોમાં તમે જે કંઈ જુઓ, મારી જોડે સીસી ફૂટેજ છે. સીસી ફૂટેજની અંદર એક પણ વૈષ્ણવને લાકડી મારી લે નથી કે ઉઠાવી છે, ધીમે ચાલો એમ જણાવે છે. બિલકુલ વિડીયો અમારો ફૂટેજ જે છે અમે જોયું છે નજર સમક્ષ, એ ફૂટેજના આધારે અમે આ વિડીયો બતાવીએ છીએ. બિલકુલ બિલકુલ સત્યને સાચી વાત છે. મંગળા આરતીના દર્શન પૂરા કરેલા છે. દરેક દરેક પૂનમના સમયને દરેક પૂનમમાં વૈષ્ણવો દોડાદોડી કરીને જ આવતા હોય છે. મંગળા આરતીના સમયે ટેકવાળા હોય અમુક વૈષ્ણવો, જેના કારણે મંગળા તેમની ના થાય તો તેઓ આખા દિવસ જમતા નથી.
આપણે જ્યારે દરવાજો ખોલ્યો ત્યારે મારી હાથમાં પાઇપ છે, પ્લાસ્ટિકની છે સાહેબ. અને હું વૈષ્ણવને એવું કહું કે દોડશો નહીં, શાંતિથી જાઓ, પડશો તમે પડી ના જાઓ, એટલે શાંતિથી દોડશો નહીં, શાંતિથી જાઓ, શાંતિથી જાઓ, શાંતિથી જાઓ, હું એવું કહી રહ્યો છું વૈષ્ણવોને. ઉઠાઈ નહીં, ઉઠાઈ ઊંચી હવામાં છે સાહેબ કે દોડશો નહીં, દોડશો નહીં, શાંતિથી જાઓ, શાંતિથી જાઓ. એટલે હાથ તો તમારે તો ઊંચા નથી થવાના જ છે. વૈષ્ણવને હું કહું કે ભાઈ દોડશો નહીં, દોડશો નહીં, શાંતિથી જાઓ, શાંતિથી જાઓ, પડી જશો, એવું હું બોલી રહ્યો છું. એટલે કોઈ મનાવ ના બને, આપણે કોઈ પડી જાય. હવે સાહેબ બધા દરવાજો ખુલતા હતા, દોડતા જ હોય મંગળા આરતીમાં, હવે કોઈ પડી જાય એને ઊભો કરવા કોઈ તૈયાર નહીં હોતા સાહેબ. એટલે અમે કહ્યું ભાઈ શાંતિથી જાઓ, દોડશો નહીં કોઈ, તમે શાંતિથી જાઓ, દોડશો નહીં, કોઈ પડી જશો. નથી સાહેબ કોઈને એક વૈષ્ણવની ફરિયાદ હોય મને કહો કે મને લાકડી વાગી એવું સાહેબ, ખાલી મેં હવામાં ઉચકી જ છીએ, મારતો નથી કે શાંતિથી જાઓ, શાંતિથી જાઓ. નહીં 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 સાહેબ, ખોટી વાત છે. મને બતાવો એ વૈષ્ણવને વાગા ફૂટે જ જોઈને જે વાગી હોય વૈષ્ણવ મારી જોડે બોલાવો. જો કોઈને મારી લાકડી, લાકડી નથી, પ્લાસ્ટિકની પાઇપ છે સાહેબ. લાકડી એ ખોટી વસ્તુ છે, સફેદ પ્લાસ્ટિકની પાઇપ છે મારી, જુઓ તમારે.
વહેલી સવારે જે મંગળા આરતીમાં જે તંત્ર દ્વારા, જે કર્મીઓ દ્વારા લાઠીચાર્જ કરવામાં આવે એ બહુ ખૂબ નિંદનીય બાબત છે. અહીંયા ભક્તો દર્શન કરવા માટે આવે છે, નહીં કે લાકડીઓના માર ખાવા માટે. ખરેખર તંત્રની આ ખૂબ જ બેદરકારી છે અને મંદિર પરિસરના વહીવટ કરતા હોય અને વૈકલ્પિક વ્યવસ્થા કરવા જોઈએ કે જે મંદિરમાં દર્શનાર્થીઓ શાંતિથી દર્શન કરી શકે અને દર્શન કર્યા બાદ એમના અંતર આત્માથી હાશકારો થયો છે કે પ્રોપર દર્શન સારા થયા, એ માટે એમને વૈકલ્પિક વ્યવસ્થા કરવી જોઈએ, નહીં કે આ જે બહુ નિંદનીય બાબત છે.
આપ સૌ જાણો છો કે dakor એક રણછોડરાયની આ પાવન ધરતી છે અને આ પાવન ધરતી ઉપર રણછોડરાયજી પૂનમના દિવસે એટલે દેવ દિવાળીના દિવસે ભક્ત બોડાણાજી અહીં લાવ્યા હતા અને એ આવ્યા પછી આ બાજુના અને દૂર દૂરથી અહીં હરિભક્તો આવે છે, ભગવાનના દર્શન કરીને ધન્યતા અનુભવે છે. ત્યારે મંદિર પ્રશાસન જો આવા ભક્તો ઉપર લાઠીચાર્જ કરાવે, મારામારી કરે અને ભક્તોનું માન ગવાય અને એને નુકસાન થાય એવું જો જ્યારે કાર્યવાહી કરતા હોય તો આ બહુ દુઃખદ ઘટના છે. હિન્દુ સનાતન ધર્મ માટે મંદિરે સરસ વ્યવસ્થા કરવી જોઈએ. આપ જાણો છો કે ઘણા બધા મંદિરો, દાખલા તરીકે અંબાજીનું મંદિર છે તો કેટલી સરસ વ્યવસ્થા છે. આ વ્યવસ્થા, આ અવ્યવસ્થા જે પ્રશાસન કરે છે, અવ્યવસ્થા મંદિરના જે સંચાલકો છે એ કરે છે અને એનો ભોગ જ્યારે એ ગુજરાતનો આપણા વ્યક્તિ કે કોઈ નાગરિક થાય છે ત્યારે આ ખૂબ દુઃખદ ઘટના છે. આના માટે સરકારે પણ કંઈક જવાબદારીપૂર્વક કંઈક આના માટેનો નિવાડો લાવવો જોઈએ અને ક્યારેય હરિભક્તો ઉપર કોઈ હાથ ઉપાડે પ્રશાસનનો માણસ કે મંદિરનો સેવક કે મંદિરનો પ્રશાસન વાળા, તો એમને ક્યારેય માફ ના કરાય. હું તો કહું છું કે આ જેને દંડા ઉપાડ્યા છે પબ્લિક ઉપર, શ્રદ્ધાળુ ઉપર, એની ઉપર કંઈક ને કંઈક એક્શન લો એવી હું ખેડા જિલ્લા એસપી સાહેબને પણ વિનંતી કરું છું કે આ જગ્યાએ પ્રશાસન જ્યારે શ્રદ્ધાથી ભાઈઓ બહેનો નાના બાળકો લઈને દર્શને આવે અને પ્રશાસનના માણસો એની ઉપર લાઠીચાર્જ કરે, આ કેટલું વ્યાજબી?